ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે મળ્યા છીએ વન રક્ષક ફોરેસ્ટ બિટગાર્ડ જે છે એમની જગ્યાની માંગ વધારા માટે સલાહ સૂચન આપવા માટે, બરાબર? અત્યારે વનરક્ષક ફોરેસ્ટ બિટગાર્ડનો તમે ક્યાંય વિડીયો નહીં જોવો યુટ્યુબ ચેનલ પર અથવા તો કોઈ એપ પર, બરાબર? તો અત્યારે આપણે તમને સપોર્ટ આપવા માટે આવ્યા છીએ. તમારા બધાની એક જ માંગ છે કે જગ્યામાં વધારો થાય તો જે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થી વ્યવસ્થિત તૈયારી કરે છે અને જેનાથી ગ્રાઉન્ડ થઈ જાય એમને નોકરી મળી જાય, બરાબર? તો આજે તમારી મેન્ટાલિટી છે એકદમ સાચી છે. હવે તમારું કઈ રીતનું આયોજન હોવું જોઈએ એ તમને અહીંયા સમજાવું છું. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની રિક્વેસ્ટ હતી કે સર એક આના બાબતે અમને વિડીયો બનાવી આપો. આપણે પ્રથમ જ્યારે આપણે યુટ્યુબ ચેનલની શરૂઆત કરી ત્યાંથી વનરક્ષક ફોરેસ્ટ બિટગાર્ડ સાથે છીએ, આપણે રહેશું, એમને જ્યાં પણ જરૂર પડે ત્યાં આપણે ઊભા રહેશું, બરાબર? તો હાલો શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા. તો કે સૌથી પહેલા એક વસ્તુ આ છે, વનરક્ષક ફોરેસ્ટ બિટગાર્ડ છે એમની ભરતી માટે પિટિશન દાખલ કરી દેવામાં આવેલી છે. ત્રણક જેવી પિટિશન છે, બરાબર? તો આ પિટિશન જે છે એનો ઉકેલ મિત્રો ગ્રાઉન્ડ આવશે એના પહેલા સરકાર આપી દેશે, બરાબર? સરકાર એટલે કે કોર્ટ આપી દેશે, બરાબર? સરકાર ના આપે પણ કોર્ટ આનો ઉકેલ આપે. કારણ કે આ પિટિશન કોના બાબત છે? તો કે આ જે પિટિશન છે આ પિટિશન કોના બાબત છે? સરકાર વિરુદ્ધ હોય, બરાબર? આપણે જે અસંતોષ થયો છે એના બાબતમાં હોય. પછી એક આ પીઆઈએલ દાખલ થયેલી છે તો એ પણ એના બાબત હોય, આનો ચુકાદો આવી જશે. પણ હવે તમે જગ્યા વધારા માટે જે તમારી મથામણ કરી રહ્યા છો એની અંદર ધ્યાન આપો મિત્રો. એકવાર વિડીયો અવશ્ય શેર કરજો અને જે વિદ્યાર્થીઓએ મને કીધું છે કે સાહેબ વિડીયો બનાવી દો એ શેર ના કરે ને તો પછી આપણે કંઈક સમજી લેશું, બરાબર? કંઈક જો હવે અત્યારે એક ચાલુ છે શું કે ભાઈ ધારાસભ્યો પાસેથી લેટર પેડ પર લખાવવાનું, શું જગ્યાની અંદર વધારો કરવામાં આવે, કેટલી જગ્યા? તો કે પાંચસો જગ્યા, સાતસો જગ્યા જગ્યાની. આ એક ખૂબ સારો પ્રયાસ છે. જો સૌથી વધારે સારામાં સારો પ્રયાસ હોય ને અત્યાર સુધીનો તો વનરક્ષક ફોરેસ્ટ બિટગાર્ડનો છે. આની પહેલા તમે જુઓ તો કલેક્ટરને આવેદન પત્રો આપ્યા હતા અને હવે તો કે આ બધા જે એમએલએ છે, કોણ છે? એમએલએ, બરાબર?
હવે આ એમએલએ એટલે કોણ એ તો મારે તમને કહેવું પડે નહીં, બરાબર? એમએલએ ની આગળથી તમે જે લેટર પેડ લગભગ મારી આગળ આવ્યા છે ત્રીસેક જેવા લેટર પેડ પર તો અત્યારે લખાણ આવી ગયા છે. આ બધા લેટર પેડ છે એમને તમારે ભેગા કરવાના છે અને આપણે કોને તમારે આપવાના છે? સરકાર, બરાબર? સરકાર શ્રી પાસે આ પહોંચાડવાના છે લેટર પેડ. અને એ પણ માને જ, આપણું કયું એ માને જ, કારણ કે એને ત્યાં પહોંચાડ્યા કોણે? આપણે જ. અને આપણે એને ત્યાં મંત્રી બનાવ્યા છે, સરકાર બનાવી છે, આપણે એમને બનાવ્યા છે, બરાબર? એ આપણે ચૂંટીને મોકલ્યા છે ને આપણું ધ્યાન રાખવા માટે જ આપણે એમને ત્યાં મોકલ્યા છે, કે નહીં કે આપણને કંદડવા માટે, નહીં કે પોલીસ પાસે દંડા મરાવવા માટે, બરાબર? હવે જુઓ, જગ્યા જે છે એ આની અંદર પેલા વાત હતી ત્રણસો જગ્યા જેવી વધારો થાય એમ છે, પછી પાંચસો, અત્યારે સાતસો, અને ખાલી જગ્યા જે છે એ સોળસો જગ્યા, forest ગાર્ડની સોળસો જગ્યા ખાલી છે એવું અહીંયા આપણને જાણવા મળેલું છે, બરાબર? તો મિત્રો આ જગ્યાની અંદર વધારો ચોક્કસથી હવે થશે એવી આશા છે અને અહીંયા દેખાઈ પણ રહ્યું છે કે જગ્યાની અંદર વધારો થશે, કારણ કે ધારાસભ્યો જે છે એટલે કે જે એમએલએ છે એમણે ખૂબ એટલે ખૂબ તમને સારો સપોર્ટ અત્યારે આપ્યો છે, કારણ કે ત્રીસ જેવા લેટર પેડ. હવે બધા વિદ્યાર્થીને સલાહ સૂચન છે કે જેમને એમએલએ સાથે કાંઈ પણ છેડા અડતા હોય એમની પાસે લેટર પેડ લખાવો, બરાબર? જગ્યા વધારા બાબત લેટર પેડ લખાવો. અને આ લેટર પેડ છે એની અંદર જેટલા લેટર પેડ વધારે આવશે એટલો ફાયદો તમારે વધારે થશે. પછી બીજી બાબત છે કે આંદોલન જે છે એનું આયોજન, બરાબર? આંદોલનનું આયોજન, આંદોલન ના કહેવાય પણ આને કહેવાય જગ્યાની માંગ. શું કહેવાય? જગ્યાની માંગ, બરાબર? જગ્યા વધારવાની માંગ. તમારે આંદોલન અહીંયા કશું કરવાનું છે નહીં, જગ્યા વધારવા માટે સરકાર પાસે માંગ કરવાની છે. ખાસ કરીને મુળુભાઈ બેરા જે છે, બરાબર, આપણા વન અને પર્યાવરણ મંત્રી, એની પાસે માંગ કરવાની છે કે વન રક્ષક ફોરેસ્ટ બીટગાર્ડમાં જગ્યામાં વધારો કરવામાં આવે. હાલ જગ્યા તમારી કેટલી છે? આઠસો ને ત્રેવીસ જગ્યા છે. એની અંદર માત્ર પાંચસો જગ્યા અથવા તો જો સાતસો જગ્યાનો વધારો આવી જાય મિત્રો, જો વ્યવસ્થિત ભરતી થાય, સેટિંગ તમે દેશી ભાષામાં કહો એવું કાંઈ ના થાય, જો વ્યવસ્થિત ભરતી થાય તો જે વિદ્યાર્થી મહેનત કરે છે એ ચોક્કસથી આની અંદર આવી જાય, આવી જાય અને આવી જાય. માત્ર ને માત્ર નેવું પ્લસ એસી પ્લસ વાળા વિદ્યાર્થીઓ પણ આવી જાય, પણ અમુક જિલ્લામાં ના પણ આવે. પછી એમ ના કહેતા સાહેબ તમે તો પહેલેથી કયો છો અને સાચું નથી પડ્યું, તો સાચું ભાઈ આ હજી પડશે, બરાબર? અમુક જિલ્લામાં પડશે ને પહેલેથી કહેતા આવ્યા છીએ, જુનાગઢ છે, અમરેલી છે, ભાવનગર છે, એમાં ભાઈ ના પણ સાચું આવવું પડે, બરાબર? અત્યારે આપણે એમાં નથી પડતા.
બીજી વાત કે અહિંસક સરકારી મિલકત છે એને નુકસાન પહોંચાડ્યા વગરના તમારા પ્રયત્ન કરવાના છે. હવે આમાં આપણે તમે યુવાન કહેવાઓ અત્યારે, એટલે તમને સહેજ કઈ કોઈ વડકું કર્યું હોય ને એટલે તમે છે ને આમ જુસ્સામાં આવી જાઓ ને તમે ગુસ્સામાં આવી જાઓ, બરાબર? તો ગુસ્સો અહીંયા ચડાવવાનો નહીં, સરકાર સામે આપણે કશું કરવાનું નહીં, બરાબર? મિનિંગ્સ કે સરકાર સામે આપણે એનું સરકારી મિલકત છે એને નુકસાન કરવાનું નહીં હોય નહીં, અને અહિંસક કોઈને આપણે કશું કહેવાનું નથી. ખાસ કરીને કોને નહીં કહેવાનું ખબર? આ આ લોકોને. પોલીસ જે છે એનાથી ડરવાનું નહીં અને પોલીસની સામે બોલવાનું નહીં પોલીસને, કારણ કે પોલીસ છે ને એમના મગજ આપણી કરતા ખરાબ હોય. પોલીસને તમે સજ્જય કંઈક બોલી ગયા એટલે ગમે નહીં, કારણ કે ખરાબ હોય. પણ એમનું કામ છે, શું કામ છે કે ભાઈ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું. જે સરકાર અત્યારે સત્તામાં છે એમને એ સત્તામાં છે એમના માર્ગદર્શન નીચે કામ કરવાનું, પોલીસનું નહીં, તમામ સરકારી અધિકારીનું કાર્ય છે. તમે જો વનરક્ષકની અંદર લાગી જશો તો તમારે પણ સરકાર જે છે એ તમને કહેશે એ પ્રમાણે કાર્ય કરવાનું રહેશે ચોક્કસથી, બરાબર? અને કરવું જ પડે. જે સરકાર સત્તામાં હોય એ જે કે એ પ્રમાણે ચાલવાનું હોય છે, બરાબર? અત્યારે જો આવું નથી મિત્રો, અંગ્રેજો નથી એટલે આપણે આંદોલન કરવા પડે, બરોબર? આ તો આપણે આંદોલન છે એવું નામ આપી દીધું કે આંદોલન, મહા આંદોલન, મહાગુજરાત આંદોલન, મહાગુજરાત આંદોલન જો કે અંગ્રેજો પછી થયું હતું, પણ આંદોલન જે છે ને એમણે એક કર્યું હતું. કોણે? તો કે ગાંધીજી. આ ખૂબ પ્રખ્યાત વ્યક્તિ છે, ભલે એમને ગોળીથી વીંધી દેવામાં આવ્યા, પણ ગાંધીજી છે જ્યારે ઓગણીસો ને બેતાલીસ ની અંદર અસહકારનું આંદોલન થયું, બરાબર? સોરી, આ જે ગયો એ ઓગણીસો ને બેતાલીસ ની અંદર છેલ્લું આંદોલન કર્યું ગાંધીજીએ, બરોબર? શું આંદોલન કર્યું અને એની અંદર એક વાક્ય જે એ બોલ્યા ને એ ખાસ અગત્યનું છે, કરેંગે યા મરેંગે. આને અંગ્રેજોએ ખૂબ ગોળી પાઈ, ગાંધીજીને ખૂબ ગોળી પાયું, બરાબર? અને આ અંગ્રેજો છે એ ઇન્ડિયા છોડવા માટે પોતે આમ રાજી નહોતા, દેશી ભાષામાં, બરાબર, તૈયાર નહોતા. તો ગાંધીજીએ હવે એક નક્કી કરેલું, શું? કરેંગે યા મરેંગે. હવે કરી બતાવવું છે કે અંગ્રેજો ચાલ્યા જાઓ અને કા હવે મરી જવું છે, બે માં એક જ વાત, કા કરી નાખવું છે કે અંગ્રેજોને હવે ભગાડી દેવા છે અને કા છે તો મરી જવું છે. તો આ અહિંસક લડત હતી. કેવી હતી? અહિંસક. આજે લડત ચલાવી હતી પાછી એમણે પાછી પણ ખેંચી લીધી હતી, એમાં પણ આપણે અત્યારે પડશું નહીં. તો આવું હોવું જોઈએ. અત્યારે આપણે અંગ્રેજો કોઈ છે નહીં, જે આપણા એમએલએ છે અથવા તો જે કઈ મંત્રીઓ છે, સરકાર છે, એ કોણ છે? આપણે જ છીએ. આજે એ સરકાર છે તો કાલે કદાચ તમને એવું સૂઝ્યું કે મારે સરકારમાં જવું છે તો તમે સરકાર હોઈ શકો, તમે મુખ્યમંત્રી હોઈ શકો, તમે વડાપ્રધાન હોઈ શકો. આ દેશ અત્યારે આપણો સ્વતંત્ર છે, બરાબર? એટલા માટે મિત્રો અહીંયા એક જ વસ્તુ કે અહિંસક જે છે એ તમારું કાર્ય હોવું જોઈએ. સરકારી મિલકત છે, એમને નુકસાન નહીં પહોંચાડવાનું. પોલીસ તમને કદાચ ખીજાઈ કારવે આપે તો એમની સામે બોલવાનું નહીં, બરાબર? આગળ જોઈએ તો પોલીસનું કામ છે શું છે કે ભાઈ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું. મેં તમને હમણાં જ કહી દીધું, તે સરકાર છે એમના હુકમ મુજબ કાર્ય કરશે અને સરકાર છે એમના હુકમનું પાલન કરવું એ ફરજ હોય છે. એ ફરજ હોય છે, બધાની ફરજ હોય છે, સરકારી કર્મચારી હોય કે ના હોય, દરેક ભારતીયની સરકાર જે છે એ કઈ ને કઈ સલાહ સૂચન આપે એ પ્રમાણે કાર્ય કરવાનું હોય છે. અહીંયા આપણે હવે મેન વસ્તુ શરૂ થાય છે, મેન વસ્તુ હવે શરૂ થાય છે મિત્રો, કે જે વિદ્યાર્થી છે એ ગાંધીનગર જગ્યા વધારાની માંગ માટે જઈ શકે છે તે ચોક્કસથી જાય. અહીંયા તમારે વિદ્યાર્થીઓ ઘણા બધા હોય, મેં ઘણા બધા વિદ્યાર્થી જોયા કે એમની કન્ડિશન સારી ના હોય, પણ અમુક વિદ્યાર્થીને ઘરે બેઠા બેઠા જોવામાં જ રહેશે, આ યુવરાજસિંહને આમ થયું, ફલાણા વિદ્યાર્થીને આમ થયું, ફલાણા આમ કર્યું, એવું કરવાનું નહીં. સલાહ જે છે મિત્રો એક જ છે, આ બધું આપણા માટે જ છે, બધા માટે જ છે. એટલે જો સાથે મળીને બધું કરીએ તો જ થાય, એકલા હાથે તાળી ના પડે. આ એક હાથ રાખો ને તમે તાળી પાડો એ શક્ય નથી. તો આની અંદર સંખ્યા બળ ખૂબ જ અગત્યનું છે. જે વિદ્યાર્થી છે એકાબીજીને હેલ્પ કરીને પણ માંગ માટે મિત્રો આ તમે કરી શકો છો, બરાબર? તમામ વિદ્યાર્થી છે એને એક થઈને રહેવાનું છે, એક થઈને રહેવાનું છે અને સંખ્યા બળ છે એ તમારે ખૂબ મહત્વનું છે. ઓછામાં ઓછી સંખ્યા તમારે બે હજાર તો જોશે, જેમાં પાંચ હજાર ને બદલે કદાચ એક લાખ જેવી સંખ્યા થઈ જાય ને તો સરકારને કાને તરત સંભળાઈ જાય કે ભાઈ હવે આ લોકોની માંગ આપણે પૂર્ણ કરી દેવી પડશે ને આપણે તેમને આપણી દેખરેખ રાખવા માટે તે મોકલેલા છે, બરાબર? તો જુઓ, સરકાર પાસે તમારે પડઘો પડવો જોઈએ અને વન અને પર્યાવરણ મંત્રી છે ત્યાં સુધી અવાજ જવો જોઈએ. આપણા મુળુભાઈ બેરા જે છે વન અને પર્યાવરણ મંત્રી, એમને પણ આમ એમ થવું જોઈએ કે નહીં હવે મારે આ જગ્યા જે છે એ પડી શું કામની છે, અહીંયા જગ્યા પડી છે એ શું કામની છે, એ જગ્યા મારે આ લોકોને આપી દેવી છે. સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા, બરાબર, અત્યારે મુખ્યમંત્રી, એમને પણ એવું થવું જોઈએ કે નહીં આ જે છોકરાઓ છે છોકરાઓને મારે આપી દેવી છે, કારણ કે એની દ્રષ્ટિએ તમે તો છોકરાઓ જ છો, એ તો શું છે, હોદ્દેદાર છે, બરાબર? અને મુખ્ય જવાબદારી ઉઠાવવા વાળા વ્યક્તિ જોશે તમારે, મુખ્ય જવાબદાર વ્યક્તિ એક નહીં, બે નહીં, ત્રણ નહીં, દસ નહીં, તમારે આની અંદર બે હજાર કે પાંચ હજાર જગ્યા હોય, સોરી પાંચ હજાર વ્યક્તિ તમે ત્યાં એકઠા થયા હો તો એમાંથી મિનિમમ સો થી બસો વ્યક્તિ તો એવા હોવા જોઈએ કે જે તમારી જવાબદારી ઉઠાવી શકે, બરાબર, તમારી માંગની જવાબદારી ઉઠાવી શકે. કદાચ એકને પોલીસે એમનું કામ કર્યું અને એ લઈને જતા રહ્યા તો બીજો વ્યક્તિ માંગ કરી શકવો જોઈએ કે સાહેબ અમારી આ માંગણી છે, અમને આ તમે આપો. હવે જો તમે ગુજરાતની અંદર ધીરે ધીરે સરકારી માહોલ વધતો જાય છે. પહેલા તમે જુઓ ને તો આજથી તમે ત્રીસ થી ચાલીસ વર્ષ પહેલા જુઓ તો સરકારી નોકરી કરવા કોઈ રાજી નહોતું, પણ હવે અત્યારે આપણી પાસે મિલકત નથી રહી, કશું નથી રહ્યું, એટલે આપણે હવે નોકરી જે છે એ કરવા માટે મજબૂર છીએ, બરાબર. તો હવે આ માટે મિત્રો આપણે માંગ તમે કરો છો તો માંગ માટે મેં કીધું એમ જેને નેતા કહેવાય. જુઓ તમે આના પહેલા તમે જુઓ તો એક થયું શું છે તો કે દાંડી કૂચ. આ દાંડી કૂચ જ્યારે થઈ ત્યારે તમને ખબર હોય તો આખું આયોજન હતું કે ભાઈ જો ગાંધીજીની ધરપકડ થાય, સરદાર વલ્લભભાઈ પટેલ આવશે, આ તો ખાલી દાખલો દઉં છું, સરદાર વલ્લભભાઈ પટેલ છે એમની ધરપકડ થાય, કનૈયાલાલ મુનશી આવશે, આખું આયોજન હતું. તો આવી રીતે આયોજન તમારું હોવું જોઈએ કે આયોજન જ કરવાનું કે ભાઈ કદાચ આ વ્યક્તિ છે, આમાંથી દસ વ્યક્તિ છે એને સાહેબ ઉઠાવીને લઈ ગયા તો બીજા દસ વ્યક્તિ એમની જવાબદારી ઉઠાવી શકે, સરકાર સામે તમારી માંગણી તમે મૂકી શકો, એવું આયોજન કરવાનું, બરાબર. ત્યારબાદ મંત્રીઓ અને સરકારથી ડરવાનું નહીં. સરકાર જે છે એનાથી ડર્યા વગર તમારે રજૂઆત કરવાની છે. હવે તમે જુઓ, ઘણા વિદ્યાર્થી એવા હોય કે જેમને કંઈક આમ સામે કોઈ વ્યક્તિ આવ્યું હોય ને એટલે હાવજ દીપડો આવ્યો હોય ને એવું લાગે, બરાબર. ખાલી માત્ર ને માત્ર પોલીસ સામે ઊભું રહેવાનું થયું હોય ને તો એમના વગર ડાકલે પ્રગટ થાય. આવી સ્થિતિ વિદ્યાર્થીઓની હોય છે. એવા વિદ્યાર્થીઓને ત્યાં મોકલવાના નહીં ક્યાંય. ત્યાં જે જવાબદાર વ્યક્તિ હોય, જે વ્યક્તિ છે કંઈક બોલી શકે, કંઈક કહી શકે, એવા વ્યક્તિને ત્યાં જવાનું, બરાબર. એવા જ વ્યક્તિને હંમેશા જવાનું. અને જે આ તમે કર્યું છે, બરાબર, આ એમએલએ પાસેથી તમે જે લેટર પેડ લીધા છે તો લેટર પેડ સાથે કયા વ્યક્તિ ગયા હશે એમની પાસે, કે જે વ્યક્તિ લેટર પેડની માંગણી કરી શકે, બરાબર. ઘણા વ્યક્તિ તો એમનું ખાલી નામ સાંભળે ત્યાં ડરતા હોય, તો આવા પણ હોય, આવા પણ વિદ્યાર્થી હોય, તો એવા વિદ્યાર્થીને આગળ ધકેલતા નહીં, બરાબર. જે વિદ્યાર્થી માંગણી કરી શકે, રજૂઆત કરી શકે એવા જે વિદ્યાર્થી છે એમને જ મંત્રીઓ આગળ જવાનું, સરકાર આગળ જવાનું, પોલીસ જે છે એ કે તો પોલીસને પણ આજે કઈ બોલી શકે એમની સામે, મિનિંગ્સ કે એમની સામે ઉગ્ર નથી થવાનું, પણ માંગણી માટે કહી શકે કે ભાઈ અમે અમારી આવી માંગણી માટે આવેલા છીએ, એવા જ વ્યક્તિને એમની પાસે જવાનું, બરાબર. પછી જે વિદ્યાર્થીઓ ગાંધીનગર આવી શકે તેમ ના હોય જે, બરાબર, તો એને ફોર્સ કરતા નહીં. અમુક વિદ્યાર્થીની કન્ડિશન સમજવાની, એની કન્ડિશન એવી હોય કે એ પોતે જો ઘરેથી નીકળી જાય તો એમનું આખું ઘર છે એ ઘર છે એ રોડે ચડી જાય, મિનિસ કે એનું ઘર છે એ આખું વેરવિખેર થઈ જાય. એમને શું કરવું એ પોતાને પણ નિર્ણય લઈ શકતા ના હોય, તો બધાને ફોર્સ કરવાનો નહીં. અમુક વિદ્યાર્થી છે એને છૂટછાટ આપજો અને જે વિદ્યાર્થી જઈ શકે એમ હોય, જે માંગ કરી શકે એમ હોય એને તો ચોક્કસથી જવું જ પડે. અને આ સ્વતંત્રતા છે, બરાબર. અહીંયા જુઓ તમે, આ સ્વતંત્રતા છે, તમે સ્વતંત્ર છે, સ્વતંત્રતા છે તમારી કે તમે એકઠા થઈ શકો છો. ભાગ ત્રણ ની અંદર, ભાગ ત્રણ ની અંદર બંધારણ છે, બંધારણ, બરાબર, બંધારણ એના ભાગ ત્રણ ની અંદર ત્રણ ની અંદર અને ખાસ કરીને ઓગણીસમો જે અનુચ્છેદ છે એની અંદર તમે જુઓ તો તમને કીધેલું છે કે હથિયાર વિના તમે એકઠા થઈ શકો છો, તમે મંડળ રચી શકો છો, તમે સરઘસ કાઢી શકો છો, પણ ક્યાંય તમારે હથિયાર રાખવાનું નથી. આ તમારી સ્વતંત્રતા છે, બરાબર. આપણને સ્વતંત્રતાના હક બંધારણની આપવામાં આવ્યા છે બંધારણની અંદર. પછી મિત્રો, બરાબર, એક બીજી વાત છે કે તમારી અંદર વિખવાદ ઊભો થવો જોઈએ નહીં, બરાબર. આ ખાસ ધ્યાન રાખવાનું. ઘણા બધા વિદ્યાર્થી તો અલગ અલગ વાત કરતા હોય તો પછી એકાબીજાના મન ના મળે ને પછી વિખવાદ ઊભો થાય, તો વિખવાદ ઊભો થાય એવું કરવાનું નથી. તમે બધા જોશો એ તમારા એક મકસદ લઈને જાઓ છો કે જગ્યા આપણે વધારે તો આપણને જે વિદ્યાર્થી છે એ વ્યવસ્થિત કાંઈ એમની ક્ષમતા છે તો નોકરી મળી જાય, તો આની અંદર વિખવાદ ઊભો થશે તો શું થશે? બે પાંચ આમ જશે, બે પાંચ આમ જશે, બે પાંચ બીજી બાજુ જશે અને આખું તમારું જે આયોજન આયોજન છે એ વિખાઈ જશે. તો આવું થવું જોઈએ નહીં, બરાબર. આ વિખવાદ ઊભો થવો જોઈએ નહીં, વિદ્યાર્થીઓની અંદર ખાસ વિખવાદ નહીં, બરાબર. અને મેં કીધું એમ આગળ જઈએ તો જગ્યા વધારવા માટેની રજૂઆત કરવા તમે જાઓ તો વધારે ત્યાં સુધી કોશિશ તમારી શરૂ રાખવી પડે. હવે જ્યાં સુધી તમારી કોશિશ હશે જગ્યા વધી જાય ત્યાં સુધીની. હવે તમે નક્કી જ કરી લીધું ગાંધીજી જેમ કા કરવું છે ને કા મરી જવું છે, બરાબર. તો આવું તો આપણે મરી જવા સુધી તો ન કહેવાય, આવું તો નથી કરવાનું, બરોબર. પણ જગ્યા વધારવા માટે તમે જાઓ છો તો જગ્યા વધવી જ જોઈએ ને. આ બધા સમજદાર વ્યક્તિઓ જોઈએ, આ કોઈ નાના સુના ના હોય, એ છે ને આખું ગામ ગુજરાત રખડીને બેઠા હોય એટલે એમને બધી ખબર હોય શું કરવું શું ના કરવું. તમે ખાલી માંગો માંગો એટલે એને આપવું જ પડે, બરાબર. અને માંગેલું આપ્યું પણ છે. તમને હમણાં ઘણા બધું લિસ્ટ બતાવું કે માંગેલું આપ્યું પણ છે.
પછી ત્યાં તમારે ભૂખ્યા તરસા પણ મિત્રો રહેવું પડશે. ભૂખ્યા તરસા તમારે જ્યાં સુધી તમારી માંગ પૂરી ના થાય ત્યાં સુધી રહેવું પડશે, તો ને તો જ માંગ તમારી પૂરી થાય. કારણ કે સરકાર ભલે તમને દબાવવાય પ્રયત્ન કરે, પોલીસ ભલે દબાવવાય પ્રયત્ન કરે, જો દબાઈ જાય તો સારું, ના દબાય તો તમારી માંગ એમને પૂરી કરવી પડે અને માંગ પૂરી કરે કરે ને કરે, બરાબર? એકાબીજાને છોડીને જતા રહેવાનું નહીં. શું થાય ખબર છે? પોલીસ જે છે એ અલ્ટિમેટમ આપે, શું બરાબર? અલ્ટિમેટમ આપે અને પછી અમુક સમય આપે એટલે વિદ્યાર્થીઓ ડરવા માંડે કે હવે આપણને મારશે. તો એકાબીજાને છોડી જવાનું નહીં. જો તમારે છોડીને જવું હોય તો બધાય જતું રહેવાનું, ના જવું હોય તો પછી બધાને કોઈને જવાનું નહીં, છોડીને જવું નહીં. અને કોઈને પણ મુશ્કેલી પડે ત્યારે તમામ વિદ્યાર્થીએ મદદ કરવી જરૂરી છે. મોટી મોટી વાતો કરવાની નહીં, મદદ કરવી જરૂરી છે, કારણ કે અહીંયા બધાય તમે ભાઈઓ જ છો. અને આપણું બંધારણ પણ કહે છે કે ભારતીય બધા ભાઈ બહેન જ છે ભાઈ, બરાબર? ભારતીયની અંદર નાતી જાતિ જ્ઞાતિ ધર્મ કશુંય આવતું નથી, બધાય ભારતીયો ભાઈ બહેન જ છે, બરાબર? હવે જુઓ તો તો આ બધા જે છે કોણ છે? તો કે ભાઈ સરકાર છે, મંત્રીઓ છે. આમને આમને ત્યાં બેસાડ્યા કોણે? તમે, મેં, આપણા ભાઈ બહેન માતા પિતાએ જ બેસાડ્યા છે. એમને આપણે મત આપ્યું છે, મતદાન કર્યું છે, આપણે મત આપ્યું છે, તો આ લોકો મંત્રી બન્યા છે, તો સરકાર પણ બની છે આખી, અને એના મુખ્યમંત્રી પણ બન્યા છે, મંત્રીઓ પણ બન્યા છે, ગૃહમંત્રી પણ બન્યા છે. પણ એમને આપણે મત આપેલો છે ને ત્યાં સુધી આપણે જ પહોંચાડ્યા, તો આપણું એને સાંભળવું પડે ને સાંભળે જ, બરાબર? સાંભળે જ. અને ચૂંટણી જે છે એ ચૂંટાઈ ચૂંટીને આપણે બનાવ્યા છે, તો હવે નહીતર જો એ આપણે ના બનાવ્યા હોત તો શું હતા? તો આપણી જેમ જ હતા. આપણી જેમ એ પણ શું કરતા હશે? જગ્યા માટે માંગ કરતા હશે, આંદોલનો કરતા હશે. કે આ જ્યારે મંત્રીઓ નહોતા, જ્યારે સરકારમાં સમાવેશ નતો, ત્યારે એ પણ એ કરતા હશે ને ન હોય તો એને એ પણ કરવું પડે, બરાબર? તો આ હવે આવતી ચૂંટણી છે કદાચ, બરાબર? આ આવતી ચૂંટણીની અંદર આપણે એમને ના આપીએ મત તો એ મંત્રી રે, તો એ સરકારની અંદર રે ના રે? શું કામ? કે ભાઈ આ આપણો ભારત દેશ છે, ચૂંટણી પર આધારિત છે આખો. આમાં કોઈ એમ કે ચાલો હું મંત્રી, તો એમ તો મંત્રી બની જવાના નથી અને ચૂંટાવવું ફરજિયાત છે. આવી કન્ડિશન હોય છે, એટલે એ બધાય આપણું માને જ તી, બરાબર? હવે જો તમને જગ્યા વધારા માટે કહું તો પોલીસ ભરતી બે હજાર સત્તર અઢાર ફૂલ એન્ડ ફાઇનલ, આ મને યાદ નથી પણ લગભગ આ જ છે. સત્તર અઢાર ની જે ભરતી થઈ આની અંદર છ હજાર માટે મિત્રો જગ્યા બહાર પડી હતી. પછી છ હજાર ની નવ હજાર કરી.
તો પણ એની ભરતી થઈ ગઈ. બહેનોનો વારો ના આવ્યો ને બહેનો ગયા ગાંધીનગર, ગાંધીનગર સરકાર આગળ ગયા અને આંદોલન કર્યું, માંગ કરી, માંગ કરી બે હજાર જગ્યા ચાલુ ભરતીમાં સરકારે વધારી દીધેલી. આ તમે જોઈ લેજો. અને એ બહેનો હાલની અંદર નોકરી કરે છે. બે હજાર જગ્યા ચાલુ ભરતીમાં બહેનોની વધારી દીધેલી. પછી બાળ મંદિર, બાળ મંદિરની અંદર તમે જુઓ પચીસો થી ત્રણ હજાર જ પગાર હતો. કેટલો? પચીસો હતો અથવા ત્રણ હજાર. અને એના પહેલા તો તમે જુઓ ને, પહેલા તો પહેલા તો માત્ર સાતસો રૂપિયા જ પગાર હતો. આ લોકોએ બે વર્ષ પહેલા એ બધું ભણાવવાનું બંધ કરી દીધું, નાના નાના ભોલકાઓને ભણાવવાનું બંધ કરી દીધું અને સરકાર પાસે માંગણી કરી તો સીધો એનો સાત હજાર પાંચસો રૂપિયા પગાર કરી દીધો, બરાબર. ત્યારબાદ તમે જુઓ તો તાજેતરનું એક શિક્ષકનું આંદોલન થયું. આ શિક્ષકનું વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકને બદલે આ લોકો જ્ઞાન સહાયક લઈ આવ્યા હતા. શું લઈ આવ્યા હતા? જ્ઞાન સહાયક. તો શિક્ષકોએ આંદોલન કર્યું છે, એની માંગ કરી સરકારી ભરતી માટે, તો સીધી તમે જુઓ તો ચોવીસ હજાર સાતસો જગ્યા છે એની જાહેરાત આપી દીધી. પછી તમે આવ્યા, તમે પછી જંગલના હાવજો આવ્યા, forest ગાર્ડના જે ગાર્ડ જે હતા એ જંગલના હાવજો કહેવાય ને, જંગલના હાવજો આવ્યા, જંગલના હાવજો આવ્યા. આઠ ગણાની જે પીડીએફ આપેલી હતી ડાયરેક્ટ, બરાબર, આપણને એના લિસ્ટ જાહેર કર્યું હતું, એને બદલે તમે ત્યાં ત્યાં હતા ત્યાં પચીસ ગણાનું લિસ્ટ જાહેર કરી દીધું, બરાબર, પચીસ ગણાનું. અને ત્યાં ત્યાં કીધું તમને માર્ક્સ બતાવવામાં આવશે અને માર્ક્સ પણ તમને બતાવી દીધા. તો આ પડઘો શેનો પડ્યો કે તમે ત્યાં માંગણી કરી તો એ માંગણી સ્વીકારવી પડી. ત્યારબાદ પાછું અહીંયા સરકાર થોડીક નિષ્ફળ ગઈ. ક્યાં? તો કે આ સત્યા ચોવીસ હજાર પાંચ સાતસો હતી એમાં સરકાર થોડીક નિષ્ફળ ગઈ, તો પાછા શિક્ષકો ગુરુજનો પાછા ઉપડ્યા, આમ ના ચાલે, અમને અમારો હક આપો અને અમને અમારી માંગ છે એ પૂર્ણ કરી દો. પાછા ઉપડ્યા અને એમણે આંદોલન ટુ કર્યું, માંગ ટુ કરી અને જાહેરાત પાછી આવી. જુઓ તમે તો ઉચ્ચતર માધ્યમિક જે છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બેયની અંદર બિન સરકારી શાળાઓ છે એની જાહેરાત આવશે, એ તમે જોઈ શકો છો, બરાબર. અને પછી forest જે છે એનું આંદોલન ટુ તો ન કહેવાય પણ એની માંગ ટુ હવે ઉઠી છે, બરાબર, જગ્યા વધારો. તો આ જગ્યા ચોક્કસથી વધી જાય, પણ તે એમના કાન સુધી પહોંચાડવું પડે અને એમને એવું લાગવું જોઈએ કે નહીં આ જે ભોલકાઓ છે, આપણે એની લેવલે તો આપણે ભોલકાઓ જ કહેવાય કે આ ભાઈ છોકરાઓ છે, આ ભોલકાઓ છે, એમની માંગ કાંઈક સાચી છે, ચાલો આપણે એમને આપી દઈએ, એવું એમને થવું જોઈએ.
અને હમણાં જ અહીંયા જુઓ, આ આજે છે એ શનિવારનું કટિંગ છે. શું કે છે એકવાર સાંભળી લેજો, બરાબર? આમ સાંભળી લેજો નહીં, જોઈ લેજો એકવાર. આ કટિંગ છે જોઈ લેજો, કેવું સરસ મજાનું કટિંગ છે. આ આવું છે બધું, બરાબર? તો આ બધું થતું જ રહે, આ બધું થતું જ રહે. સરકાર પાસે માંગ કરો, સરકાર માંગ પૂરી કરે અને આપણી માંગ છે એ પૂર્ણ કરે જ, બરાબર? તો આખું આ રીતનું તમારે આયોજન છે એ કરવાનું છે. તો આખે આખો લેક્ચર છે મિત્રો તમને બનાવીને આપી દીધો છે. તો અહીં સુધી મિત્રો રાખીએ છીએ. હવે કાંઈ પણ પ્રશ્ન હોય, હા બીજું કહી દઉં કે આની અંદર તમે બધા જોડાવ છો, બરાબર? છેલ્લી વાત, જોડાવ છો તો ગ્રુપ છે, તો હું ડિસ્ક્રિપ્શન બોક્સ છે એની અંદર બે ત્રણ ગ્રુપ છે એની લિંક નાખી દીધેલી છે. એ લિંકની અંદર તમે જાઓ, ગ્રુપની અંદર જોડાઈ જાઓ અને તમને જે કાંઈ માહિતી મળતે, ખાસ કરીને આપણા જે વિદ્યાર્થીઓ છે એમને માહિતી એની અંદર મળશે. શું થશે, forest ગાર્ડની કોઈ પણ અપડેટ હશે, હિલચાલ થઈ હશે નાની એવી, તો પણ તો પણ તમને અહીંયા મળશે. ક્યાં? તો કે આજે આપણે બે ત્રણ જે લિંક આપી છે ગ્રુપની અંદર એમાંથી તમને મળી જશે. તો તમામ વિદ્યાર્થીઓ છે એ આની અંદર જોડાઈ જાય. અને બીજું મિત્રો કે અહીંયા જે સલાહ સૂચન જે કરવામાં આવે એ મુજબ દરેક વિદ્યાર્થીઓ ચાલશે. અને આ સિવાય મિત્રો જો કાંઈ હશે તો એના સાથે આપણે હવે મળીશું.